તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે છે શ્રાવણ મહિનાની સાતમ, જેને આપણે કહીએ છીએ શીતળા સાતમ તરીકે ઓળખીએ છીએ. બધાને જય શીતળામાં. અને કાલે હતી નાગપંચમ, તો બધાને જય ગોગા મહારાજ. કાલે વિડીયો બનાવવાનો ટાઈમ ન મળ્યો, કાલે બહુ વરસાદ હતો તો વિડીયો સેટિંગ નથી બનાવવાનું. તો આજે મિત્રો સવાર સવારમાં આપણે આવ્યા છે મહાદેવના દર્શન કરવા માટે. ડેલી આપણે આવીએ છીએ મહાદેવના દર્શન કરવા માટે. તો આજે મહાદેવના મંદિરથી આપણે બ્લોગ સ્ટાર્ટ કરી. આજે છે પાછો રવિવાર, તો તમને બધાને ખબર હોય કે રવિવારના દિવસે મારે વિડીયો શૂટિંગ હોય છે. વિડીયો શૂટિંગ તો બધા માણસો હશે ત્યાં કરશે. તો આજે આપણે દર્શન બર્શન કરી લીધા. અને મિત્રો મુદ્દાની એક વાત કે ઘણા દિવસથી આપણા વ્લોગ નહોતા આવતા, એનું કારણ હતું કે આપણો જે મોબાઈલ હતો સેમસંગ ગેલેક્સી ચૌદ એ ડેમેજ થઈ ગયો, એના કારણે વોટર ડેમેજ થઈ ગયો, એના કારણે બંધ થઈ ગયો અને ચાલુ થાય એમ નથી હવે. તો ત્યાં સુધી આપણો વ્લોગ નહોતા ઉતારતા. અને આપણે પછી ન્યૂ ફોન લાવ્યો છે, નવો ફોન ગેલેક્સી પોત્રી, નામ છે ગેલેક્સી એ પોત્રી. તો એની અંદર આપણે video shoot, first video shoot છે મિત્રો. તો રિઝલ્ટ બિઝલ્ટ કેવું છે મિત્રો કોમેન્ટ કરજો, અવાજ અવાજ કેવો છે, અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો આ છે મહાદેવનું મંદિર, અંદરનો વ્યૂ બતાવું થોડો. તો અમારા ગામનો બહારનો વ્યૂ છે, વરસાદી વાતાવરણમાં મસ્ત વ્યૂ આવે મિત્રો. તો ઘણા વિડીયોમાં તો તો મિત્રો ઘણા વિડીયોમાં આપણે મંદિર તો બતાવ્યું છે, પણ આજે ફરીથી તમે દર્શન કરી દઈએ મહાદેવના. તો મિત્રો હર હર મહાદેવ લખજો ને. મારા મહાદેવનું નામ છે નીલકંઠ મહાદેવ.
એ દિવસ શ્રીફળીમાં દરિયાદેવને
આ હનુમાન દાદાનું મંદિર છે મિત્રો, અંદર બિરાજમાન છે.
ત્યાંથી ચાલુ કરે. પછી એમ કે એવું
અહીંયા નામ તો નથી આવડતું.
પછી દરિયો લોબો હિલોળો ઓછો ચડે. આજે આ જે ચક્રવાત ઓછો થાય, પાકેશ થાય.
ચક્રવાત ઓછું
એ આ આ પુણ્ય પછી સોન થાય પછી.
તો મિત્રો તમે જે દર્શન કર્યા મહાદેવનું મંદિર, તો આપણે દર્શન કરી લીધા. હવે મિત્રો જઈએ છીએ ઘરે. ઘરે આપણા બધા મિત્ર સર્કલ આવી ગયો છે વિડીયો શૂટિંગવાળા. તો મિત્રો આગળનો બ્લોગ પછી સ્ટાર્ટ કરીશ, ત્યાં સુધી મળીએ. જય માતાજી મિત્રો. તો આપણે દર્શન કરીને પાછા આવી ગયા છીએ અને અમારા એક્ટર બધા આવી ગયા છે. આપણા રવિવાર છે એટલે ચિરાગભાઈ, અનિલભાઈ, ત્યારબાદ મહેશભાઈ ઉભા, અમારા વિપુલ બધા. અને વિડીયો આવું સ્ટાર્ટ કરશું મિત્રો. અને અમારો
ભરે આપણે સોણ ભરીએ, મટકીમાં સોણ ભરીએ.
શું ભરી ફ્રૂટ ના હોય એવું લઈ આવો તે દુકાનથી, લાવો પૈસા તો લઈ આવીએ. તો મિત્રો આજે વિડીયો છે શ્રાવણ મહિનાનો આઠમનો બનાવવાનો, ગોકળ આઠમનો,
ડાયરેક્ટ જન્માષ્ટમી કીધું કોઈ તો મહિનાની આઠમ બે આઠમ આવે છે
જન્માષ્ટમી. તો વાગવામાં વાગી ગયા છે પોણા બાર. હમણે વિડીયો શૂટિંગ ચાલુ છે ને ઘણા બધા લોકેશન ઉપર કટ પટી ગયા છે.
અમે ત્યાં થોડા આગળ ખિસકો
અને અમે પેલું લીધું આપણું માટલું, તો મીટલું મીટલું આજે માટલું હંતાડ્યું હોય ને માટલું કાઢવા જઈએ છીએ અમે.
લઈ લીધું મીટલો. આ માટલું, માટલામાં શું હોય એ તમને વિડીયો જોયા પછી ખબર પડશે.
હા, આ વિડીયો અમારા આરબી કોમેડી ચેનલમાં આવશે અને બીજો વ્લોગ મારો આરબી બ્લોગ બ્લોગરમાં આવશે અને આ વ્લોગ આવશે વીઆર ઝાલાની. તો ત્રણ ચેનલ સબસ્ક્રાઈબ કરો તો આપણી ત્રણ ચેનલ છે, બીજી ઘણી બધી ચેનલો પણ હજુ વિડીયો નાખ્યા નહીં મેં, બને બને મૂકી રહ્યા છે. ગામનું
આ હોનું ખાવા આયા હતા, હવે ખાઈ લો રશિયા અને જો ઘેર જઈને ફાકો રોટલા.
સ્ટાર્ટ.
આ ખાવા આયા હતા હોનું, હવે ઘેર જઈને ફાકો રશિયા. જો હવે હેડતા તો કરો કંકુના.
એટલે
સ્ટાર્ટ.
આ ખાવા આયા હતા હોનું, હવે ફાકો ઘેર જઈને રશિયા.
ચમ ગેપ સ્ટેપ પડી જાય તારે.
એટલું વધારે નહીં બોલી
સ્ટાર્ટ.
આ
સ્ટાર્ટ. ઓય, સ્ટાર્ટ.
આ ખાવા આયા હતા હોનું, હવે ખાવા ઘેર જઈને
રાગે રાગે બોલ.
એને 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 પેલા શોર્ટ ફિલ્મ કે પ્રાસ નહીં મળતો, આમાં તો પ્રાસ મળે, પ્રાસ કાઢ તારો.
ઓ ગયા
સ્ટાર્ટ.
ના ના, આ ખાવા આયા હતા હોનું, હવે ઘેર જઈને જો
એટલે હું મોઢા હતું પણ ચાલુ
એને આર્યો હસતું જ તું. હે રિએક્શન લાવતો મોઢા ઉપર.
આવું મોઢા હતું રીક્ષ આ મોઢા પર રિએક્શન લાવો કાઢે જો.
રીનો રીનો
સ્ટાર્ટ.
આ ખાવા આયા હતા હોનું, હવે ફાકો ઘેર જઈને રસ્યા. અને હવે હળી મારી રો તો થાય કરા કંકુના. આ લીલા લેર તો ભૂલી જ જવાય.
હાલ મળે
સ્ટાર્ટ.
કાળા કંકુ ના કઈ લાગ.
કાળા કંકુ નથી.
સ્ટાર્ટ.
આ ખાવા આયા હતા હોનું, હવે ફાકો ઘેર જઈને રસ્યા. આ ભેગા મારી રો તો થાય લીલા લેર, ના આખી જિંદગી થશે કાળો કેર. દોડો.
માતાજી મિત્રો, એક વિડીયો શૂટિંગ પૂરો થયો આપણો, માટલીવાળું જે ખજાનાવાળું હતું એ. અને મિત્રો અમે ઘરે જઈશું જમવા માટે, જમીન તરત જ વિડીયો શૂટિંગમાં જવાના છીએ, કારણ કે વિડીયો.
હા, તે હાલ દે કદાડી ઉપર પાવડો કદાડી મેં હાલ દે.
બરોબર ઘેર.
બધા બારોબાર જતા જાય, આપણે બાર.
તમે ત્યાં.
માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો બપોર ચડી આપણે વિડીયો શૂટિંગ નથી કર્યું, કારણ કે બપોર ચડી વરસાદ આવવાના કારણે મજા નહીં, પછી ટાઈમ થઈ ગયો અને પછી વિડીયો શૂટિંગ બંધ રાખ્યું હતું. અને હવે આપણે ધાબા પર આવ્યા છીએ ઉઠીને સાડા સો વાગે જેવા, અને વિડીયો સ્ટાર્ટ કર્યો. મોકલાવા વાત કરી લઈએ મિત્રોને.
તો મિત્રો, મળશું હવે નવા વ્લોગ સાથે. બસ આજે તો શીતળા સાતમ છે, પછી મળીએ. અને રાત્રે તો ભજન છે, પણ કાલે છે મિત્રો ગોકળ આઠમ. આઠમનો વિડીયો આવશે કાલે મિત્રો, નવમના દિવસે. આ વિડીયો આવશે આઠમના દિવસે. તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો મિત્રો, અને જૂના મિત્રો હોય સબસ્ક્રાઈબર મિત્રો તો કોમેન્ટ કરો અને ક્યાંથી જોવો છે કોમેન્ટ કરી નાખો મિત્રો. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું નવા બ્લોગ સાથે, નવા અંદર સાથે. જય માતાજી, જય શીતળામાં.